નમસ્કાર દોસ્તો શાંતિશ્રમ ન્યૂઝમાં આપણું સ્વાગત છે બના મીઠા થરાદ હાઈવે પર ટ્રક અને મુજબ અકસ્માતમાં કોઈ મોટી જાનહાની થઈ નથી અકસ્માત ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા થરાદ મીઠા હાઇવે પર અકસ્માતની ઘટનામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે એક તરફ રોડ તૂટેલો બીજી તરફ આડેધડ બેફામ દોડતા વાહનો આવા અકસ્માતોને નોતરે છે રાત ખાતે એક જગ્યાએ પહેલેથી જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા હતી પરંતુ તે જગ્યા હાઈવે આવતો હોવાથી નવીન જગ્યાએ પ્રતિમા સ્થાપિત કરાઈ છે જેનું પુનઃ અનાવરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પૂર્વ સાંસદ પરબત પટેલ સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તો દલિત સમાજના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં લોકોની હાજરીમાં પુનઃ અનાવરણ કરવામાં આવ્યું હતું સમગ્ર શિક્ષા પ્રોજેક્ટ અંતર્ગત થરાદ તાલુકાના મોટી પાવડ ખાતે કસ્તુરબા સુવિધાઓ નાભી કરવામાં આવી છે એકસાથે બસો વિદ્યાર્થીઓ રહી શકે તે મુજબ આધુનિક સુવિધાઓથી સજ્જ ભવનનું નિર્માણ કરાયું છે આ કાર્યક્રમમાં ભૂતકાળમાં કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં અભ્યાસ કરનાર અને વર્તમાનમાં ઉચ્ચ અભ્યાસ કરી રહેલી દીકરીઓનું સન્માન વિધાનસભાના સંસ્થાના અધ્યક્ષ હસ્તે કરાયું હતું ગત પચીસ નવેમ્બર ના રોજ ભારત મંડપ નવી દિલ્હી ખાતે યોજાયેલ આઈસીએ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભૂતાન પ્રધાનમંત્રી શેરિંગ ટોબ કે ફિજી ઉપ પ્રધાનમંત્રી મનોઆ કામી કામિકા અને કેન્દ્રીય ગૃહ પ્રધાન અને સહકાર મંત્રી અમિત શાહ આઈસીએ ના અધ્યક્ષ અરિયલ ગ્વાકરો તેમજ વિશ્વના ને સાત દેશના એક હજાર પાંચસોથી વધુ પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા બે હજાર પચીસના વર્ષને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે જાહેર કરી કોન્ફરન્સનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો

બનાસકાંઠા જિલ્લાના કાકરેજ તાલુકાના કંબોઈ વિસ્તારમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશનની સાતસો ને પાસઠ કેવીની ટેન્શન લાઇન ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી હોવાથી લાઇન નાખવામાં આવી છે શરૂઆતમાં જ્યારે પોલ અને પાવર ગ્રેડ લાઇન કંબોઈ ફતે ગઢ નાખવાની કામગીરી ચાલી રહી હતી તે સમયે ખેડૂતોને થયેલ નુકસાન બાબતે વળતર આપવા માટે જણાવવામાં આવ્યું હતું પરંતુ ખેડૂતોને હજુ સુધી વળતર ન મળતા કંબોઈના ખેડૂતો દ્વારા બનાસકાંઠા જિલ્લા કલેકટર તથા ડીસા નાયબ કલેક્ટર તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિત રજૂઆત કરી

ગુજરાત ટ્રેકિંગ કેમ્પ ત્રણનું આયોજન કરાયું હતું આ કેમ્પમાં અમદાવાદ વડોદરા જામનગર અને રાજકોટ ગ્રુપની પાંચસોને દસ એનસીસી ગર્લ્સ કેડેટે ટ્રેનિંગ હેતુ ભાગ લીધો હતો આ પાંચસોને દસ કેડેટે જિલ્લામાં વિવિધ સ્થળે ટ્રેકિંગ કર્યું હતું જેમાં જેસોર હિલ અંબાજી ગબ્બર અને રાણીટૂંક ખાતે ટ્રેકિંગ કરવામાં આવ્યું હતું આ સાથે બાલારામ પેલેસ ઉજાણી નેચરલ પાર્ક દાંતીવાડા ડેમની પણ મુલાકાત લીધી હતી ખેડૂતોને દિવસના શેડ્યુલમાં થ્રી ફેઝ વીજ પુરવઠો આપવાની માંગ રાજ્ય સરકાર ખેડૂતોને પડતી હાલાકી નિવારવા માટે કટિબદ્ધ છે તેથી રાત્રિના સમયે ખેતી વિષયક અપાતો થ્રી ફેઝ વીજ પુરવઠો હવે દિવસે બે પાડીમાં અપાશે તેવું જાણવા મળી રહ્યું છે પણ આ બાબતે હજુ સુધી અમલીકરણ થયેલ ન હોવાથી વીજ કંપની દ્વારા રાત્રિની શેડ્યુલમાં જ વીજ પુરવઠો અપાઈ રહ્યો છે જેથી ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે જેમાં જૂના ડીસાના ખેડૂતોની વાત કરીએ તો જનક ફીડરમાં આવતા ખેડૂતોને છેલ્લા ઘણા સમયથી રાત્રિના સાડા આઠથી સાડા ચારના શેડ્યુલ મુજબ વીજ પુરવઠો અપાતા ખેડૂતો હાલાકીમાં મુકાયા છે ખેતી વિષયક વીજ જોડાણ ધરાવતા ખેડૂતોને સરકાર દ્વારા આઠ કલાક વીજળી આપવામાં આવે છે એક લેખી અરજી થી ફરિયાદ આપી જણાવ્યા અનુસાર તેઓ એક વર્ષ પાલનપુર મુકામે સમાજ કલ્યાણ ઓફિસમાં કામકાજ થઈ ગયેલ તે સમય દરમિયાન તેમને મૂળ વતની મસાલી તાલુકો ગામ જિલ્લો બકાના દાના વાજાભાઈ વાજા પર મારા જોડે મુલાકાત થયેલ દાનાભાઈ એક બી જેડ નામની કંપનીના એજન્ટ છે અને તેમના સીઈઓ મયુર દરજી છે તેમની સાથેના ફોટાઓ બતાવી કેતનભાઈ તનભાઈ ગોહિલને વિશ્વાસમાં લઈ તારીખ 12 દસ બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા બે લાખ એક વર્ષમાં ડબલ કરવા માટે લઈ લીધા પરંતુ તાજેતરમાં બી જેડ કંપનીનું કૌભાંડ બહાર આવતા કેતનભાઈ પટેલ એજન્ટની તપાસ કરતા કોઈ સંપર્ક ન થતા તેઓ એક લેખિતમાં વાવ પોલીસ મથક ખાતે તેમજ જિલ્લા પોલીસ વડાને અરજી આપેલ છે